નમસ્કાર દર્શક મિત્રો, satyna shikhar newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું તક્ષિકા પરમાર. હવે નિહાળીએ આપણે આજના મુખ્ય સમાચાર.
ઉપલેટા શહેરના ગાધા ગામે આવેલ આલમસા પીરના ઉર્સની શાનદાર ઉજવણી કરવામાં આવેલ. આ ઉર્સની અંદર વન ટેન ગ્રુપ અને વસીલા ગ્રુપ ઇકબાલ બાપુ બુખારી દ્વારા તાજ અને ચાદર કાઢવામાં આવેલ. આલમસા સરકારના ખાદિમ હાસમિયા બાપુ અને સબીર બાપુના જીમ્મે આ ઉર્સની કામગીરી કરવામાં આવે છે, જેમાં આઠ દિવસથી સતત દરગાહ કલરકામ, ઇલેક્ટ્રિક કામ તથા દરગાહના ગ્રાઉન્ડથી તમામ કામગીરી સરસ રીતે મરમ ગુલુ બાપુના પુત્ર હાસમિયા બાપુ, સબીર મિયા બાપુ દ્વારા કરવામાં આવે છે. ત્યારબાદ બે ટાઈમ ન્યાઝ અને કવ્વાલીનું શાનદાર પ્રોગ્રામ રાખવામાં આવે છે. આ ઉર્સની અંદર ઇસરાનું ગ્રુપ કામમાં હાજરી આપે છે. આ ઉર્સની અંદર સખીદાતાઓનો પણ સહયોગ આપે છે. બ્યુરો પાસિફ ખોખર, satyna shikhar news, Upleta.
તમારું નામ?
અસલામ વાલેકુમ. મારું નામ સૈયદ હાસિમિયા ગુલામ હુસેન પીરજાદા, ગામ ગાધા, હાલ જામનગર.
શું કહેશો, આજે ઉર્સનું આયોજન કરવામાં આવ્યું છે?
આજે ઉરસનું આયોજન કરવામાં આવી ગયું. સ- વહેલી સવારે ચાર વાગે ગુલશન શરીફ હોય છે, સવારે દસ વાગે મિલાદ શરીફ હોય છે, બપોરે નિયાજ હોય છે, અત્યારે સાંજે પાંચ વાગે આમ નિયાજ હોય છે અને રાત્રે દસ સાડા દસ વાગે કવાલીનો પ્રોગ્રામ હોય છે.
કેટલા વર્ષથી આયોજન કરો છો?
ચાલીસ પિસ્તાલીસ વર્ષથી આયોજન કરી છીએ અમે, ઉર્સ મુબારક મનાવીએ છીએ.
ક્યાં ક્યાંથી લોકો આવે છે?
લોકો બારગામથી આવે છે, આજુબાજુના ગામથી આવે છે, જામનગર, રાજકોટ, ધોરાજી, બધા આજુબાજુના ગામથી લોકો આવે છે.